ડૉ. ઓમપ્રકાશ IAS એ રાજકોટના 51મા કલેક્ટર તરીકે ચાર્જ ગ્રહણ કર્યો. છેવાડાના વિસ્તારના વંચિતો, ગરીબો સુધી સરકારી યોજનાના લાભો પહોંચે એ પ્રાથમિકતા. વર્ષ 2016ની બેચના આઈએએસ ડો. ઓમપ્રકાશે આજે રાજકોટના 51મા જિલ્લા કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે વિધિવત પદભાર સંભાળ્યો છે. ડો. ઓમપ્રકાશ મૂળ રાજસ્થાનના બાડમેરના વતની છે અને એમબીબીએસ, ડીપીએચનો અભ્યાસ કરેલો છે. આ અગાઉ તેઓ જૂનાગઢ મ્યુનિસિપલ કમિશનર તરીકે ફરજરત હતા. તેમનો અગાઉના કાર્યકાળ જોઈએ તો તેઓએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નાયબ મ્યુનિસિપલ કમિશનર તરીકે 1.5 વર્ષ અને મહેસાણા જિલ્લા વિકાસ અધિકારી તરીકે 2.75 વર્ષ ફરજ બજાવી છે. રાજકોટ ગ્રામ્યના પ્રાંત અધિકારી તરીકે તેઓ શ્રી 8 ઓક્ટોબર 2018થી લઈને 17 ડિસેમ્બર 19 સુધી ફરજ બજાવી ચૂક્યા છે. આ ઉપરાંત રાજકોટ જિલ્લામાં વિવિધ નાયબ કલેક્ટરના ચાર્જ પણ તેમણે વહન કર્યા છે. તેઓ ગીર સોમનાથ જિલ્લામાં પ્રોબેશનરી આઈએએસ તરીકે રહી ચૂક્યા છે.